મારું નામ છે અમિત અને હું આવ્યો છું બરોડાથી. મારા ઘરની પરિસ્થિતિ થોડી ખરાબ હતી, મેં માનતા રાખી હતી માતાજીને. માતાજીને મારી મનોકામના પૂરી કરી નાખી છે. તો આપણે આંખો પટ્ટી બાંધીને આવ્યા હતા. હમણાં તમે જોયો છો મારા આગળના વિડીયોમાં કે હું આંખે પટ્ટી બાંધીને ચાલુ છું. એ મા જે કરે છે. મારું નામ છે અમિત અને હું આવ્યો છું બરોડાથી. મારા ઘરની પરિસ્થિતિ થોડી ખરાબ હતી, મેં માનતા રાખી હતી માતાજીને. માતાજીને મારી મનોકામના પૂરી કરી નાખી છે. તો આપણે આંખો પટ્ટી બાંધીને આવ્યા હતા. હમણાં તમે જોયો છો મારા આગળના વિડીયોમાં કે હું આંખે પટ્ટી બાંધીને ચાલુ છું. એ મા જે કરે છે.
અત્યારે અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળાની શરૂઆત થઈ ગઈ છે. ભાદરવી પૂનમના મહાકુંભમાં ભક્તોનો ઉમંગ અને શ્રદ્ધા હાલ જોવા મળી રહી છે. બે દિવસમાં આશરે ચાર લાખ અઠ્ઠાણું હજાર શ્રદ્ધાળુઓએ દર્શન કર્યા છે, જેમાં પ્રથમ દિવસે જ ત્રણ લાખ ભાવિકોએ મંદિરમાં મુલાકાત લીધી હતી. મંદિરમાં દર્શનના અભ્યાસને પોષણ આપતી આ ભવ્ય પ્રસંગ દરમિયાન અત્યાર સુધીમાં એક ગ્રામ સોનાની આવક નોંધાઈ છે. શ્રદ્ધાળુઓની ભક્તિ અને દાનની ભાવનાના આવકના આ આંકડામાં દેખાય છે. બે દિવસમાં મંદિર પર પાંચસો એકવીસ ધ્વજારોહણ કરાય છે, જે આ ધાર્મિક પ્રસંગની પવિત્રતાને વધુ સુશોભિત કરે છે. ભોજનશાળામાં અત્યાર સુધીમાં બાણું હજાર પાંચસો યાત્રિકોએ ખાસ ભાવના સાથે ભોજનનો લાભ લીધો હતો. આ ઉપરાંત કુલ ચાર લાખ પેકેટ મોહનથાળ પ્રસાદનું વિતરણ પણ કરવામાં આવ્યું છે. બંને દિવસોમાં સાત હજાર સાતસો નવ પેકેટ ચીકીનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું.